બાકી અમુક અમુક તો પૈસા આવે એટલે એ ગાડીઓ મોંઘી મોંઘી લેવા માંડે, ફ્લેટોન, બંગલાન, આન વૈભવ, બધું વૈભવ. પછી પાછી કામવાળીઓ ઘરે રાખે ને પોતે પાછા વોકિંગ વાળું મશીન લઈ આવે ને વોકિંગ કરવા જાય. પણ તમે ઘરે કામ કરો તો શું વાંધો? પાછા કે બાપુ અમારા ઘરે કામવાળી આવે છે, તો તમે સુધરી ગયા. લ્યો, જરૂર છે, પણ પોતાનું કામ તો પોતે કરવું, નિત્ય કર્મ પોતે કરવું, સ્વાધ્યાય પોતે કરો. સ્વ એટલે પોતે, ધ્યાય એટલે ધ્યાન, પોતાનું ધ્યાન પોતે કરવું, પોતાનું કામ પોતે કરવું. પરિણીત સ્ત્રી હોય ને બરોબર એનું અંગ કામ કરતું હોય ને તો એને ક્યારેય કામવાળી પાસે રસોઈ ન કરાવી, આવું શાસ્ત્ર કહે છે. અન્નપૂર્ણા માતાજી નારાજ થઈ જાય. એને એના પતિ માટે, એના પરિવાર માટે, એના સ્વજનો માટે એણે જ રસોઈ બનાવવાની. શું કામ? તો કે જ્યારે એ રસોઈ બનાવે છે ને ત્યારે એનો પવિત્ર ભાવ હોય છે. અને કામવાળી તો ઘરેથી ટેન્શન લઈને આવી હોય ને કેવું બનાવીને દઈ દે હબળક હબળક, પછી એના વિચારોમાં પરિવર્તન. અન્ન છે ને એ વસ્તુ મેન છે, અન્નથી જ બધું થાય છે. અન્નમ બ્રહ્મા રસો વિષ્ણુ ભોક્તા દેવો મહેશ્વરાન ઇતિ જ્ઞાત્વા દ્વિજો ભોક્તે અન્ન દોષ ન લિપ્યતે. અમુક અમુક તો એટલા સુધરી ગયા ને રસોઈ, અને રસોઈ જ્યારે બહેનો બનાવો ત્યારે ભગવાનનું ભજન કરો, બસ પરમાત્માનું સ્મરણ કરતા કરતા. આપણી માતાઓ અને બહેનો જ્યારે, મને તો ખબર છે મારી માં અત્યારે પંચાણું વર્ષના થયા, એ રસોઈ બનાવવા એટલે બધું ધોઈ વાસણ ધોઈને રસોડામાં કોઈ ના આવવા દેતા. અને ભૂલે ચૂકે એમાં કોઈ રસોડામાં ગયા તો એ ફરીને પાછું બધું વાસણ કાઢીને રસોડું ધોઈ અને ભગવાનનું ભજન કરતા કરતા એ રસોઈ બનાવે. જે આવી રીતે પવિત્રતાથી જે રસોઈ બનાવે ને એના ઘરમાં ક્યારેય લક્ષ્મી ન ખૂટે, ક્યારેય ધનધાન્ય ન ખૂટે, ક્યારેય એના પરિવારમાં કુસંપ ન થાય, પરિવારની એકતા અખંડિતતા કાયમને માટે ટકી રહે. અન્ન છે એ મહાન છે. ભગવાનની ભક્તિ કરતા કરતા રસોઈ કરવી, પરમાત્માનું નામ લેતા લેતા રસોઈ કરવી. પણ અત્યારે તો બેનું તમે જુઓ તો ઓલી યુટ્યુબને શું કહેવાય, ઇન્સ્ટાગ્રામ જોતી જોતી રસોઈ કરે. બોલો, અમુક અમુક બેનું તો હું તો જોઉં પાછું આમ, વાહ, મેં કીધું આ બેન સારી રસોઈ કરે છે. નહીં, ત્યારે ભગવાનનું ભજન કીર્તન કરતા કરતા રસોઈ કરો. ઈશ્વર સિવાય કાંઈ નથી. ઈશ્વરના શરણે જાઓ, અભિમાન તજી દો, માયા ખોટી રાખો નહીં. બસ ભગવાને દીધું છે એ ભગવાનનું જ છે, આપણું કાંઈ છે નહીં. તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, આવા ભાવથી આ પૃથ્વી ઉપર કોઈની થઈ નથી, થવાનું નથી. તમે અને હું બંને જણા પચાસ કે સાઠ સિત્તેર એસી વર્ષના પટા ઉપર આવ્યા છીએ, આનાથી આગળ કોઈ જવાનું નથી.
અને કાયમને માટે કોઈ વસ્તુ રહેવાની નથી. આ યુવાની આવી કોઈ દી રહેશે? વૃદ્ધાવસ્થા આવે જ છે. પણ યુવાનીથી જ જો ભક્તિની શરૂઆત કરી દીધી હોય, દાનની શરૂઆત કરી દીધી હોય, દયાની શરૂઆત કરી દીધી હોય, ક્યારે એને વૃદ્ધાવસ્થા આવી જાય ને ખબર ન પડે. ભલે ગેઢો, એને ખબર જ ના પડે. ભક્તિ માર્ગમાં જાય એના માટે આ મોટો ફાયદો છે. એને અવસ્થાની ખબર ન પડે ભક્તિમાં જાય. શબરી અઢાર વર્ષથી પિચ્યાસી વર્ષની થઈ, એને ખબર ન પડી કે હું પચ્યાસી વર્ષની થઈ ગઈ છું. એનું એકે એણે શબરીએ કોઈ દી એમ ના કીધું કે મારા ગુડા દુખે છે, મારા હાથ દુખે છે. રોજ સવારમાં નિત્ય સામેણું લઈને વાર કાઢી, ફૂલડા પાથરી, રામ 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 રામ. નરસિંહ મહેતાને ખબર ન પડી, એની અવસ્થા આવી ગઈ. એના દીકરા, એની દીકરીઓ બધું જ પરણી ગયું. એના બાપાનું હરાત ખબર જ ન પડી. અવસ્થા આવે ખબર ન પડે જો તમારો જીવ ભક્તિમાં હોય તો.